સ્વર્ણિમ ગુજરાત યુથ ફાઉન્ડેશન સુરતની ટીમના 12 સભ્યોએ આપણી રાત દિવસ રક્ષા કરતા બહાદુર જવાનો સાથે દિવાળીના તહેવારોની ઉજવણી કરવા આજરોજ જમ્મુ કાશ્મીર બોર્ડર શ્રીનગર ખાતે રવાના થયા, જેમની ફ્લેગ સેરેમની આજરોજ સરથાણા જકાતનાકા મિગ વિમાન પાસે શહેરની પ્રબુદ્ધ નાગરિકો, રાજકીય તેમજ સામાજિક સંસ્થા દ્વારા ફ્લેગ ઓફ ઓનર આપવામાં આવ્યું. આ બોર્ડર ટૂરની વધુ માહિતી આપતા સંસ્થાના પ્રમુખ ઘનશ્યામ બિરલાએ જણાવ્યું હતું કે પોતાના પરિવારને છોડીને જાનના જોખમે દેશના સીમાડાની રાત દિવસ રક્ષા કરતા બહાદુર જવાનોને એક કુટુંબનું હૂંફ મળે તેવા શુભ આશયથી તેના જવાનો સાથે રોકાઈને 60 બટાલિયન હેડક્વાર્ટરના પંથા ચોક શ્રીનગર ખાતે 1000 જવાનો માટે 1000 પેકેટ મીઠાઈ અને 1000 સાડી તેમજ 1000 ગરમ ટિફિન આપીને જવાનો સાથે દિવાળીના તહેવારોની ઉજવણી કરશે. તેમજ 3 દિવસનું જમ્મુ કાશ્મીર બોર્ડરના રોકાણ દરમિયાન સૈનિકોને મળીને સિવિલિયન માણસ લશ્કરના જવાનો માટે શું કરી શકે તે જાણીને સંસ્થા દ્વારા શક્ય તેટલી મદદ કરવાની કોશિશ કરશે. હાલ અખંડ ભારતના શિલ્પી લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ વર્ષે ઉજવાઈ રહ્યું છે, ત્યારે તેમની પ્રતિમાનું શ્રીનગર બીએસએફ કેમ્પસમાં અનાવરણ કરશે. આજની ફ્લેગ સેરેમનીમાં સુરતના સાંસદ મુકેશ દલાલ અને સહિત સામાજિક અગ્રણી શ્રી કાળુભાઈ શેલડિયા અને વાઘજીભાઈ સામડિયા અને મનુભાઈ પટેલ સામાજિક અગ્રણીઓએ સંસ્થાની બોર્ડરની ટૂર બદલ હાર્દિક અભિનંદન પાઠવ્યા હતા.
ઘનશ્યામભાઈ બિરલા દ્વારા અને સમગ્ર ટીમ દ્વારા એક આ ખૂબ વિશિષ્ટ કહી શકાય, અનોખું કહી શકાય અને કદાચ ભાગ્યે જ એને જોતો જોવા મળી શકે તેવા જે કાર્યક્રમનું આયોજન છેલ્લા 6-7 દિવાળીથી થઈ રહ્યું છે, એવા એક ફંક્શનમાં ઉપસ્થિત થતા હું હર્ષ અને આનંદની લાગણી અનુભવું છું, ગૌરવની લાગણી અનુભવું છું કે એક સાંસદ, સુરતના સાંસદ તરીકે આટલી સામાજિક પ્રવૃત્તિઓને મારે સપોર્ટ કરવો જોઈએ, પ્રોત્સાહન આપવું જોઈએ, એ મારી એક ફરજ બની ગઈ છે. અને ભાગ્યે જ કોઈ યુથ ફાઉન્ડેશન કે યુથ ફોરમ આટલી બધી એક્ટિવિટીઝ કરતું હોય કે એવું ભાગ્યે જ જોવા મળતું હોય છે. અને કંઈ વૈવિધ્યસભરની પણ કોઈ લિમિટ હોય છે, તમામ લિમિટની ઉપર આ યુથ ફોર ફાઉન્ડેશન અને એની સમગ્ર ટીમ કામ કરી રહી છે. એ માટે સમગ્ર ટીમને હું મારા તરફથી હાર્દિક અભિનંદન પાઠવું છું.
જય હિન્દ. ઘનશ્યામ બિરલા, પ્રમુખ છે સ્વર્ણિમ ગુજરાત યુથ ફાઉન્ડેશન સુરત. આજ રોજ અમારી ટીમના 12 સભ્યો જમ્મુ કાશ્મીર બોર્ડર ઉપર સૈનિકોને મીઠાઈ અને ગિફ્ટ આપવા માટે જઈ રહ્યા છે. તેમજ સરદાર પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે સરદાર પટેલના સ્ટેચ્યુનું પણ અનાવરણ કરીશું. અમારા માટે એક ગૌરવની વાત એ છે કે એ લોકો અમને એવું કહે છે કે સુરતની જે પ્રજા આખા ભારતમાં કરે છે એવું કાંઈ નથી કરતી, ત્યારે સુરતમાં એક સુરતી હોવા તરીકે અમને પ્રાઉડ ફીલ થાય છે. અને અમારા પ્રોગ્રામમાં સાંસદ સભ્ય આવીને અમને જે પ્રોત્સાહન આપ્યું એ બદલ અમને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. વંદે માતરમ, ભારત માતા કી જય.
નમસ્કાર, હું છું ભાષા વાઘાણી, સુરતની બેટી બચાવો બેટી પઢાઓની બ્રાન્ડ એમ્બેસેડર. અને હું તો કહું કંઈ વિલંબ ના કરાય જ્યારે આટલો સરાહનીય અને પ્રેરક ઇનિશિયેટિવ હોય જે સ્વર્ણિમ યુથ ફાઉન્ડેશન છે. કહેવાય ને કે જે જવાનો સરહદ પર એટલા માટે તૈનાત છે કે આપણે આપણી ફેમિલી સાથે દિવાળી મનાવી શકીએ, અને એવી દિવાળીનો ત્યાગ કરીને અહીંયાથી લોકો એમને એમનું ફેમિલી બનાવીને, ફેમિલી જોડે પ્યાર આપીને દિવાળી સેલિબ્રેટ કરવા જતા હોય. કેમ કે હું સમાજ વ્યવસ્થાની વાત કરું ને તો એક પુરુષ આખું વર્ષ કમાઈ શું કામ? કે દિવાળીમાં શાંતિથી પોતાના ઘરે રહી શકે. પણ એ વસ્તુનો ત્યાગ કરીને જે જવાનો ત્યાં આપણા માટે ત્યાગ કરે છે, એની માટે જવું ને સાચો ભાઈ જ બીજા ભાઈ માટે કરી શકે. અને આ એક મિસાલ છે કે ભારત કેમ અખંડ છે, ભારત કેમ એક છે, ભારતમાં કેમ ભાઈચારો છે. એટલે મારા ખ્યાલથી તો બહુ જ પ્રેરક, સરાહનીય અને સેલ્યુટ આપવા લાયક ઇનિશિયેટિવ છે. એટલે હું આખી ટીમને, એમના પ્રમુખશ્રીને, બધાને ખૂબ જ ધન્યવાદ પાઠવું છું અને ભગવાનને પ્રાર્થના કરું છું કે ભારતના જવાનોને અને એમના આવા ભાઈઓને હંમેશા પ્રેરિત કરતા રહે અને અખંડ શક્તિ આપતા રહે. Thank you.
Bureau report, Janadesh news.